આ વિડીયો ઉતારવો અમારે દેવરાજભાઈ રે ફેમસ માણા. હા, પણ દેવરાજભાઈ, દેવરાજભાઈ વિડીયો ઉતારો તારે.
ઉતારવો હે ભાઈ.
વિડીયો.
મારી નો લ્યા, મને બીક લાગે ભાઈ.
હા દરડો આની ટીમ ને બોલાવશે ને તો આ નિંજોળી વારશે હો આપણને.
આમ જો.
બધા વાતો કરવા માંડ્યા, રાજકોટ વાળા એટલે રાજકોટ વાળા કાંઈ ઘટે નહીં.
એવું હે.
અમને જોયે હવે ઓલો કેમેરા વાળો અમાર વાય સીન લે, બીજું કોઈ રમતું નતું અમાર
હે? એવું હે. જોઈ જો હો ભાઈ, શૂટિંગમાં તમે જ નો આવો. સિંહ ઊંધો ઊંધો થઈને હૂતો હે, ઊંધો ઊંધો થઈને હૂતો હે.
વધારે ખાઈ લીધું છે.
કેમ ભાઈ? ઊંધો થઈને
એને વધારે ખાઈ લીધું છે એટલે હુઈ ગયો છે. બહુ નીંદર આવતી હતી બપોરને. કેવું મોટું જબરું છે, જોઈ લ્યો.
જોયું ને? જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જઈશું અને આપણા ન્યૂ વ્લોગમાં જ તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણા આયા છે જુનાગઢ, આપણે સિસ્ટરના મેરેજ છે તો અહીંયા આયા છે. અને અમારે જો આ બધા કાલના આવી ગયા છે, તો અહીંયા જતા અને બધું જોયું હતું અને અમે રસ્તો નતો જોયો, તો આ બધા સામે લેવા આવ્યા. અહીંથી થોડુંક જ આઘું થાય છે. હાઈ જે મોજ આવી ગઈ ને ભાઈ?
અરે એક નંબર મોજ આવી ભાઈ. તમે વેલા હારે આવ્યો હોત ને તો વ્લોગ ની ઉતારવાની બહુ મજા આવે.
હા.
સોટા પડી ગયા, સોટા.
અમારે જો આ ત્રણે હતા, આ હે ભાવિનભાઈ, આ જલુભાઈ અને આ હે ધવલભાઈ.
ધવલભાઈ, ડીકે ભાઈ.
અહીંયા પછી આ આશ્રમ રાખ્યો હોય ને અહીંયા સુવિધા મસ્ત હે, રૂમ બૂમ બધું હતું, હા, નાવા બાવાનું ને બધી સુવિધા સારી હતી.
હા, મેં ઓલું સ્ટેટસ જોયું તું, ધડબડાટી બોલાવી દીધી રમવામાં.
અરે સોના કાઢી નાખ્યા.
હે?
મજા આવી ગઈ.
બધા જોતા રહી ગયા એનું.
નનકા છોકરા અમારે ઉતારતા ને એને નીંજોડા તાડો હવારમાં
હા.
બધા વાતો કરવા માંડ્યા, રાજકોટ વાળા એટલે રાજકોટ વાળા કાંઈ ઘટે નહીં.
એવું હે.
અમને જોયે હવે ઓલો કેમેરા વાળો અમાર વાય સીન લે, બીજું કોઈ રમતું નતું અમાર
હે? એવું હે. જોઈ જો હો ભાઈ, શૂટિંગમાં તમે જ નો આવો.
અમે તો એને જ દેખાતા અમે અને લક્ષ્મી દાદી બે, તમે ચાર જ.
કેસેટ તો અમારા ઉપર ઉતરી, આમ જોઈને તો.
હા.
આમ જોઈને તો કેસેટ જ અમારા ઉપર ઉતરી ગયા, રમતા હતા જ અમે એવું.
તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બને રાખજો. એ જે કાંઈક દેખાડશું તમને. અને પોઈગા પેલા હરણે દેખાઈ ગયું હતું કે આમ જુનાગઢમાં રખડતું હતું આમ શેરીમાં. મેં કીધું હાવ જ ન આવે, નકર ફોર વ્હીલમાં કાચ બાચ તોડીને ખાઈ જાય ને કીધું. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. એ બતાવશું થોડુંક શું કરશું ને થોડું ઘણું બતાવશું.
Proceed to the route.
Hello guys, આપણે જોઈશું કે કેવું મોટું જબરું છે, જોઈ લ્યો.
Proceed to the route.
જોયું ને?
Proceed to the route.
ખુલે આમ હરણ ને એવું બધું. વાહ.
કેવડું મોટું.
આગળ આવશે હો આપણે.
જોઈ લ્યો ગાઈસ, નદી અહીંયા ના ઊભું છે.
કેટલા સિંગડા
નો દેખાય તો ઝૂમ કરીને. હાય ગાઈસ, इसमें કઈ છે.
તો મિત્રો, આપણે જો પહોંચી ગયા છે અને આ આશ્રમ છે, આ વાડી રાખેલી છે આ બધી. અને કાંક અંદર જઈને બતાવું તમને બધી. જાનબાન આવી ગઈ છે. અને આવું કંઈક છે અંદર.
આ વાડી રાખેલી છે હે ભાઈ?
નાસ્તો કરવાનો છે? ચા ગાંઠિયાનો નાસ્તો કરવો હોય તો હાલો.
તો હમણાં તમને બધું બતાવું, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હમણાં તમને બધું બતાવું ને આવું કાંઈક રાખેલું છે. તો આપણે ઉપર આવી ગયા હે અને લોકેશન એક નંબર હે બધું. અને ફોટા બોટા અહીંયા સારા આવશે તો કીધું થોડુંક ફોટો શૂટ કરી. તો આ બધાને જો ફોટા પાડવાના છે મારે.
વિશાલ નો
ફોટા બોટા પાડ લે ભાઈ દીવ કા.
હા, ફોટા બોટા પાડી લે.
સારા આવે છે, દાતાર નો હે, પછી ગિરનાર હે.
તો દેખાય છે નહીં, બિલ્ડિંગ બહુ મોટી છે. હા, તો થોડુંક ફોટોશૂટ કરી લે, પછી બતાવી બ્લોકમાં આગળ તમને બધું શું શું કરી એ બધું બતાવી. ને અમારે જો
હાય ગાઈસ,
ફોટોશૂટ હાલે છે કઈક. જો બધાય ફોટા પાડે, ફોટા હાટુ જો ધડબડાટી બોલાવે છે. અને જો જમવાનું પણ ચાલુ જ છે બનાવવાનું, મરચા કરે છે. ને આપણે જુનાગઢ નો ડુંગર. જો ભૂખા ભૂખા કેવા સાનમુના ઉભા રહી ગયા જો. આ જો આમ બેહી ગયો સાનો મુનો. આ જમવાનું ચાલુ થાય ને એની વાઈટ જોવે આ બધા. જો અહીંયા જમવાનું હમણાં થોડીક વારમાં ચાલુ થવાનું છે, તૈયારી તો હાલે છે, તો થોડીક વારમાં હમણાં જમવાનું ચાલુ થાય ને વાઈટ જોઈ રહ્યા. હમણાં થારી પડી નથી કે ઈવડે ભાગ્યા નથી.
ગજબ બેઇજ્જતી હૈ.
તો હવે જમી લઈ થોડુંક. અને જો છાઈસના ગ્લાસ ભરીને અમારે બેસી ગયા બધા. છાઈસ લેવો બી ખાવું નહીં, અરે ખાવાય મેળ્યું જતા. હે
ભજીયું ભજીયું ગરમા ગરમ ભજીયું.
તીખું નથી લાગતું? તો ફાઇનલી મિત્રો હવે જમી લીધું છે અને હવે કીધું આમ થોડોક આટો મારી આવી કીધું. શું કે ભાઈ?
હજમ બજમ કરી લે થોડુંક, ખાધી તો ઘણું ખાધી લે. હા લે જો ભજીયા ભજીયા મજા આવી.
સારું હતું ને ભાઈ જમવાનું?
કાંઈ નો ઘટે યાર. હજમ કરવા નીકળ્યા હવે ભાઈ, પચાવવું તો પડશે ને.
હા.
એ આમે સોડા બોડા પીવું હાલો અડી જાય.
હે?
આપડા લોકો સોડા પીવું હાલો અડી જાય.
હા, તો અમારે જો બધા અહીંયા સોડા પીવે મોટિયાર, તો થોડોક રોલ કરી નાખી એનો પાઈ તો હો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આપણે હમણાં આગળ વાત કરી હતી ને, તો સોડાનું થઈ ગયું જો.
જો ભાઈ હાજી હાથમાં હે ને બે તો ખાલી કરી અડી ગયા પૂર્યા.
જો મોટિયારે પાઈ દીધી એ સોડા, હમણાં વાત કરી હતી ને તો
ખાલી આમ એક હાકલો કર્યો ને રાતો બધે આવી ગયા.
હા.
મિત્રો જોવો તો આ સુજી જેવો ભાઈ.
હા, જો ઉપર ચડી ગયા સુજીના ભાઈ હો. ધવલ તાર ભાઈ જેવા જ છે, કાના જેવા.
તાર ભાઈ નથી ને? મારે ભાઈ છે, તારે નથી એટલે તારો ભાઈ.
હા, જો આ રહ્યો ભગત. અલે ભાગે જાય.
ભાઈબંધ.
તું બનાવી લે ભાઈ.
મારી લ્યો.
આ વિડીયો ઉતારવો અમારે દેવરાજભાઈ રે ફેમસ માણા. હા પણ દેવરાજભાઈ, દેવરાજભાઈ વિડીયો ઉતારો તારે.
ઉતારવો હે ભાઈ
વિડીયો.
મારી નો લ્યા, મને બીક લાગે ભાઈ.
હા દરડો આની ટીમ ને બોલાવશે ને તો આ નિંજોળી વારશે હો આપણને.
આમ જો જો તું સ્ટાઇલ જો ખાલી દેખાડ તું.
હા હે, પોસ્ટ દઈને બેઠો જો.
આ જો
હનુમાન બાપા પોસ્ટ દઈને બેઠો.
હનુમાન દાદા. હાલો, આમ આપણે આ પરિક્રમા ગેટ પાસે આવી ગયા હો દેવભાઈ.
અંદર જાય, હાલો આપણે.
અંદર જવું હે, પરિક્રમા કરી નાખવી આપણે. એ આપણા માણસો જાય તો હે જો.
મોટિયાર
જોજો પાવીને ફોન હાથ.
હા જો સ્વાગત કરવા બેઠા હો ભાઈ. જો એટલે ત્રણ ચાર જણા આખી ટીમ હોય. હા હા.
Welcome to.
જો જો ઝૂમ કર ખાલી જો.
આમ જો. આ ઓલું ખાવાનું દે તો નકરા ઢગલો થયા હો આમ.
ધ્યાન રાખજો.
હૈસે ભાઈ, હૈસે જવા દે ને, આ હૈસે જવા દે. આ ઓલા દાંત કરે ભાઈ, આનો ભરોસો ન કહેવાય. મિત્રો હવે આ બધા કે પરકમમાં જવું હોય તો અમે જો પરકમ વાળા રૂટમાં હાલીને જઈએ અત્યારે. અત્યારે પરિક્રમા નથી તોય પરકમમાં કરવું.
તો ભાઈ હું ગાડીમાં જવાનું હોય તમે કે હાલીને જાય એટલે?
થોડાક લગી જવા દે છે, અહીંયા કઈ સિક્યુરિટી ને એવું કઈ છે નહીં અત્યારે તો અંદર, પણ થોડાક લગી જાય હવે.
હા, કીધું થોડેક ચક્કર મારતા હોય. ઓમ તો આપણે કીધું પરકમમાં આવતો ન હોય, જો પાણા આવે પગમાં દેખાતું.
આ my first time હો ભાઈ, પરિક્રમા નથી કરી મેં. આ તો ફર્સ્ટ ટાઈમ એ રૂટમાં આપણે હાલી છે.
પેલી પર નહીં.
પેલી કરતા
ફર્સ્ટ પરકમ ફર્સ્ટ.
આ ભાઈ આયા વાંદરા નો તો ભાઈ અલગ જ છે હો ભાઈ, ગજબ ભાઈ વાંદરા આયા. આ મને તો વિડીયો ઉતારવાની બીક લાગતી તાડું.
હા, એટલે એક તો દાંત ભીડ્યો, મેં કીધું આઈફોન નો ઉપાડે છે, ગરમ પડશે આપણને.
મેં બંધ ગીચામાં નાખી દીધો.
હા.
ભરોસો ને કે ભાઈ વ્લોગ ગયો તેલ પીવા.
હા ના ભાઈ, માણસો બોલાવી એટલે આપણને એમને એમ થોડા કાઢ.
તાય ચોટી છે, ઘેરો તો આવી ગયો તો.
એક ઝાવર ભેગા ચાર રાંગડા છાપી દે.
ચારે ચાર છાપી દે. હા, ચાર હોય આંગળા એમ?
બધું હોય.
આપણા જેવા પાંચ પાંચ આંગળા.
માણા જેવા છે, વાળ બાળ ખેંચી લે તાડું.
હે? ના, આંગળા આપણે જોયા ને ગણ્યા નથી એટલે.
અને હવે તમને તો ખબર હશે ઓલા ટોલા કાઢી દે, ખબર છે?
હા આમ દાંત ભીડે, દાંત કેવા ભીડે.
ટોલા કાઢી દે બે વાંદરા.
ટોલાય કાઢી દે.
તમારે કઢા હોય ને તો આવી જજો.
આવો તો તમને આગળ બતાવીએ અમે ક્યાં લગી જાય ઈ.
કઈક જેવું આવું છે બધું આ જંગલ.
હા ભાઈ, હા, તાડો દીપડો બીપડો આવી ગયો તો
એમાં જો આ જંગલના માણસો. તો કાંઈ નો થાય, એક બે ત્રણ ને ચાર જણા હે, ચારેય નો નાસ્તો થઈ જાય. અને અમારે મોટિયાર ત્રણક જણા આમ જાય છે, એનો નાસ્તો થઈ જાય ને બાકી બધા બહાર બેઠા છે, ઈ રહી જાય બાકી.
સાત જણાનો થઈ જાય.
હા,
બહાર બેઠા સેફટી.
હા.
એમાં એવું છે, અમે જે લગ્નમાં આવ્યા છે ને ફઈના ઘરે, એનું ઘર આ આપડે પરકમના ગેટ પાસે જ છે, એટલે કીધું તો જાતા આવી હે.
હા, હા, આવ્યા હે તો.
કીધું આટો મારતા આવી.
હા,
હાઉ.
પછી કેદી આવી હવે? હે,
ઓમ તો હું કદી પરકમમાં આવ્યો જ નથી, આ પેલી વાર ઈ રૂટ ઉપર હાલું છું કે આવું હોય એમ.
હું યાર નથી ના, ઓલા ભાઈ હારે હે, કોણ હે?
હા, એ અહીંના જુનાગઢ વાળા છે એ ભાઈ.
અહીંના જ છે.
જો અમારે આમ મોટિયાર આટા મારે અને આવું બધું કાંક હોય છે જંગલમાં. જો બધું અંદર તો બહુ ન જવાય, કારણ કે અત્યારે તો અમે મસ્તીમાં કઈ સિંહ આવી જાય, થોડાક બહુ ઊંડા જાય ને તો હાચું કા આવી જાય.
તો હાચું કે આવી પલરી જાય.
વેમમાં રહેવું
સમજી ગયા ને તમે, હું પલરી જાય. હા એમ.
અને પલરા પેલા નાસ્તો થઈ જાય, પલરવાય
નાસ્તો થઈ જાય, પલરવાય ન દે ભાઈ.
હા,
વેમમાં રહેવાય નહીં ખોટું ભાઈ.
હા, અહીંયા રસ્તો સારો બની ગયો, રોડ બોર્ડ બનાવી. વાહ, અહીંયા છે ને નીરા ચાલુ છે. અહીંયા જો પાણીના કુવા કર્યા જાનવર હાટું. નક્કી નો કે પાણી બાણી પીવા આવે તો આપણને પીને વયા જાય. અહીંથી નીકળો નીકળો જલ્દી. છે મસ્ત જગ્યા ભાઈ.
જંગલ તો છે જ ને જુનાગઢ નું. કાકા પાછળ આવે જો.
કાકા આવે? હા,
મારે આ ગયે.
હલા જઈ જો, જ્યાં સુધી હલાય ત્યાં સુધી, થાકી નહીં ને ત્યાં સુધી.
ધૂમ્રપાન કરવાની મનાઈ છે.
આ કઈક લખેલું છે.
હા, જંગલ જગવાની
બીડી પીવાની સખ્ત મનાઈ છે.
હા સ્મોકિંગ નહીં કરવાની.
ભાઈ,
કેમ ના પાડતા છે તમને ખબર છે?
ભાઈ આ પેલી ઘોડીમાં જ ધારીઓ આવી ગયો, ફૂલે ફૂલ પેલી ઘોડીમાં જ. હજી તો આમ આગળ બહુ આમ છે ને ઊંડું હર આમ.
હજે તો આ સ્ટાર્ટિંગ છે કા?
સ્ટાર્ટિંગ છે. તમે તું તો આવ્યો હોઈશ દેવભા, તું નથી આવ્યો?
ના ના, હું નથી આવ્યો ભાઈ કઈ વાર.
તું ધવલ આવ્યો છો?
હું આમાં હાલી હાલી નો એકું ભાઈ, આમાં ચડાય જ નહીં યાર, થાકી જાય.
ફર્સ્ટ ટાઈમ
ખોટું ન હોય.
એક પરકમ કરી, બે પરકમ બાકી.
અમારે જો આ ભાઈ હા એમ એક કરી,
ત્રણ પરકમ પૂરી.
એવું
બે બાકી છે.
આ બીજી
કરીને એટલે ત્રણ કરવી પડે.
અત્યારે અત્યારે બીજી થઈ ગઈ જો ભાઈ, પૂરી નહીં કરે પણ તોય કે થઈ ગઈ, ગણી લેશે.
એક કરો.
આવું કરાય નહીં પણ ભલે કરતા ભાઈ. હે હું આપી રહ્યો જો.
હા, જૂનો રસ્તો હશે બીજો એમ.
તો ફાઇનલી મિત્રો હવે બહાર નીકળી જાય, થાકી રહ્યા છે અને હવે ઘરે જવાનું છે. તો ગાડી આવી ગઈ છે ને વાઈટ જોવે છે, તો ઘરે હેલાઈ જાય. ઘરે પહોંચીને પછી બ્લોગ નો એન્ડ કરી. રસ્તામાં કઈક આવશે કે કરશું બરશું તો કઈક બતાવશું.
મિત્રો હા, રિટર્ન માં વાંદરા આપણી રાહ જોઈને બેઠા છે, સ્વાગત કરવા.
જો ફોન નો આજ
નથી. ભાઈ આમ દાંત બતાવે ભાઈ.
એક આમ ભૂતા છે મારા દીરા. ભૂતા છે.
આપણે શેરીમાં કૂતરા હોય. હા.
આપણે આવી ગયા અત્યારે જુનાગઢમાં સક્કરબાગે. તો આ બધું જો અહીંયા હે બધું. આ બધા જો આરે હે અમારે. અને આમ ટિકિટ લેવા જવાનું હોય, ટિકિટ લઈને અંદર જઈને પછી બધું બતાવી તમને જોવા જડે અંદર શું હે આ જુનાગઢમાં, આ સક્કરબાગમાં, એ બધું તમને બતાવી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તમને બધું જોવા મળશે અંદર. I hope તમે મજામાં જઈશો.
તો ફાઇનલી મિત્રો, અમે અંદર આવી ગયા છીએ ને તમે જોઈ શકો છો આવું બધું છે અંદર. હજી તો ગેટમાં અંદર જ આયા છે અને હજી આપણે આમ જવાનું છે અંદર. અંદર જઈને બતાવું બધું હું હું હે.
નળ સરોવર
કંઈક આમ નામ તો આપણને નથી આવડતું, પણ હે કંઈક આ.
કેવું બેઠું છે?
તો હે બતાવું હમણાં તમને. અત્યારે દીપડો તડકાનો હૂતો હે. તો ફાઇનલી આપણે દીપડો જોઈ લીધો હે અને હવે સિંહ હે આમ એ તમને બતાવવાનું હે. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, હમણાં તમને સિંહ બતાવું. જો આમ આટા મારે હે, કેવો આટા મારે હે સિંહ. આટા મારે હે.
બીજું એક
મારે જો આ બધા જોવે હે.
જોવા બીજું હતું હે. તમારે સિંહ જોવા હોય તો આવતા રહેજો સક્કરબાગમાં.
સિંહ ઊંધો ઊંધો થઈને હૂતો હે, ઊંધો ઊંધો થઈને હૂતો હે.
વધારે ખાઈ લીધું હે.
કેમ ભાઈ?
એને વધારે ખાઈ લીધું હે એટલે હુઈ ગયો હે. બહુ નીંદર આવતી હતી બપોરને.
અહીંયા પણ તડકાના હુતા હે સિંહ.
આ બધા ખાઈ લીધું.
હે ભાઈ?
આ બધા ખાઈ લીધું એટલે આ હુઈ ગયો હે.
એવું એમ ને? તો હાંજે ઉઠશે તો હાલો આપણે ભાગી.
હવે આપણે બાકી અચ્છા રિસોર્ટ.
તો મિત્રો, હવે તમને બતાવવાની હે મગર. અને આમ તડકાની જો અહીંયા હુતી છે, તમને દેખાય છે નહીં, મને નથી દેખાતી અહીંયા. તડકાની હુતી પોસ્ટરમાં જોઈ લ્યો, આવી ગઈ છે, આવી ગઈ છે ને? હા હા, હુતી છે પાણીમાં.
આમ રે જો, આમ રે.
ક્યાં હે?
આખું આખું દેખાય એની આખું.
તારી આખું જ દેખાય હો આમાં. જો જો જો, આવું બધું હે કાંઈક.
હા, પણ ઉઠતી નથી.
ખિસકોલી જેવું હે કાંઈક.
ન ઉડે. ભારતીય મોડેલ અને પીછા વાળું ઓલું કહેવાય.
આવું કઈ ખિસકોલી જેવું હે કા ભાઈ વિશાલ?
હા, આ જો પોપટ. એટલે આ પોપટ દેખાડે, કુકડો દેખાડે. જો આ કુકડા કહેવાય. જો આ કાંઈ જો આ પોપટ દેખાડે, ઓલા શું કે કુકડા દેખાડે.
સિંહ ને બધું જોઈ લીધું મિત્રો, ને કાંક પોપટ ને એ બધું જોઈ લીધું ને કાંક આમ અલગ હે, બતાવું હમણાં તમને. જોઈ શકો છો તમે, જો આ કાંઈક છે અલગ. આનું નામ શું છે? આ ઓલું આ છે. પાર્કમાં આવું પણ કંઈક છે, જો ડાયનોસોર નું પૂતળું. સાચું ડાયનોસોર લાગ્યું વિસલા તને?
લા એલા, અહીંયા વર્ષો વર્ષ ની ઉભો રહી ગઈ તો બની ગયા સ્ટેચ્યુ. એટલે આને હું કે આને જમાવી દીધું.
તો મિત્રો જો અહીંયા કંઈક આવું જૂનવાણે હે, ખોપરિયું ખોપરિયું શેની શેની હે હવે હું ખબર, આમાં લખેલું તો હશે કંઈક. જો આ રહી આ ટાઈગર, આ ટાઈગર ની ને લાયન ને એની ખોપરીયું છે.
અહીંયા ઈંડા.
ઓ આ વ્હાઈટ આ.
આ જૈન સિંઘા. એ અહીંયા ઉપર આવી ગયું, જો જૈન સિંઘા. આ એક ગધેડો, ગધેડો. ઈંડા, ઈંડા.
ઓ
મગર. કોને નાખ્યું? સિંહ. દીપડાના, જો આ દીપડાના નખ.
આ નખ હે.
આ દીપડાના નખ, આ વાઘના નખ, સિંહના નખ.
ટાઈગર, વાઘ, દીપડાના, આવું બધું હે કંઈક, આવું બધું હે અહીંયા. તો મિત્રો, તો આ જુનાગઢના સક્કરબાગનો નકશો છે. તો આમાં બધું જો બતાવે છે કે આવી રીતના જવાનું ને આ વસ્તુ અહીંયા આવશે. આ નકશો છે, તમે જોઈ શકો છો. મારે જો આ ભાઈ કંઈક કે અહીંથી નામ જવાનું, અહીંથી નામ જવાનું. આપણે જુનાગઢમાં ઝૂમાં બધું જોઈ લીધું હોય, સિંહ ને દી ને બધું, અને હવે થાકી ગયા છે થોડાક અને હવે બહાર નીકળી ગયા છે. હવે ક્યાંક જાય તો બતાવશું, અગર ઘરે જઈને બ્લોગનું એન્ડિંગ કરી નાખશું. આપણે આવી ગયા છે ખોડલ ધામે. તો આ છે ખોડલધામ નો ગેટ ને અમારે જો આ બધા હેલા જાય છે, ટેણી હાઈ રે છે, પછી આ બે પણ હારે છે. હમણાં અંદર જઈને બતાવું તમને. તો આપણે ખોડલધામના ગેટની અંદર આવી ગયા છે અને આ છે ગેટ અને આ અંદર જુઓ, આ છે ખોડલધામ.
અને બાકી બધા આગળ આયલા જાય છે. અમે જો આ ત્રણ ચાર જણા પાછળ છે. ફાઇનલી જો અમારે ભાવિનભાઈ ની પણ અહીંયા આવી ગયા છે. અને જો આમાં ઊભા છે પથ્થુ, ભાવિનભાઈ, જલુ ને ધવલ. આ પણ જો અહીંયા ભેગા થઈ ગયા છે.
તમે કઈ બાજુ જાઓ છો? તમે આમ કા જાઓ, આમ જાઓ?
અરે આમ ઓલા બધા અમારે જાય છે ને, આયરે જવું પડે ને. તો આપણે દર્શન કરી લીધા છે ખોડિયારમાંના અને હવે જઈએ આપણે ઘરે. હા, તો થોડુંક અહીંયા જો આ બધાએ ફોટો શૂટ કરી લીધું છે, થોડુંક ફોટા બોટા પાડી લીધા છે અને હવે જઈએ ઘરે. હું ભાઈ?
વરાજે પણ.
હા, જો વરરાજાની ફોટોશૂટ માટે આવ્યા છે. અને હવે હે ભાઈ?
તમે સક્કરબાગ ગયા હતા? સક્કરબાગ ગયા હતા?
હા, ઓ સક્કરબાગ ગયા હતા.
સિંહ લીધ જતો તો.
હા, સિંહ બી જોયા, હુતા હતા. એક તો ઊંધો થઈને હૂતો હતો દાડો.
એના કરતા આપણે પદ્યુમનમાં હારા હોય ને ભાઈ.
હા, એલા પદ્યુમનમાં ઝાઝા હોય.
હાલો.
તો હવે આ મહિલા જાય છે, હવે લગભગ ઘરે જવાનું છે. અમારે કાકી ફોટા બોટા પાડ્યા કે નહીં?
હા, ઓ ઘણા પાડ્યા.
પાડ્યા ને? આ મોકી જો યુટ્યુબ માં ભાઈ, કેતા નહીં. આ જો દીદી અમારે. હાલો, દીદી એમ કે કે હાલો હવે દર્શન કરી લીધા છે, જાય ઘરે. હા, એમ દીદી એમ કે કે જાય ઘરે. તો ફાઇનલી હવે આપણે આવી ગયા ઘરે અને આપણો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી. વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પછી મળીએ હવે બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.